Good morning, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં પરેશભાઈના ફાર્મેથી. આજે ત્રીજો દિવસ છે પરેશભાઈના ફાર્મે. આપણે તો હું તો આમ આમ કહું કે અમે થાકી ગયા હવે, બસ હવે જાય ઘેરે અને હમણાં કંઈ ગોઠવતા નહીં. પણ આ ભાઈ રોજ અહીંયા હોય, એનું શું થતું હશે? કોકનું કોક એને લઈને આવ્યા કરે ને. હે, જો હવે છે ને, શું છે એ થેલીમાં? આજે હવે જવાનું છે અત્યારે ઓફિસે ને સાંજે જવાનું છે બાર એક પ્રસંગમાં. અને આજે ફાર્મનો છેલ્લો દિવસ અને વેકેશનનો છેલ્લો દિવસ.
આ ગોળા કબાટમાં મૂકી છે, કેમ છે?
હવે છે ને ધંધાના સ્કૂલના છોકરાઓને સ્કૂલે ને બધા ચડી જવાનું છે.
વાઈફાઈ હેઠળ લેવું છે?
ત્યારે વિજયભાઈ બધા આવી ગયા, કાલના બ્લોગમાં તમે જોયું. હજી બા ને દાદા ગામડે છે ને એ લગભગ જવાના છે દ્વારકા. અમારે વિનુભાઈ ને એ બે ને બા ને દાદા બે દ્વારકા જવાના છે. તો આગળ એને ફોન કરીને કન્ફર્મ કરીએ ક્યારે જાય છે. જવું હોય તો વહેલા જઈ આવે, કેમ કે પછી પાછો વિનુભાઈ વહી આવવાના છે ગામડેથી, એટલે આગળ ચર્ચા કરી લઈએ એમની આ રીતે.
આ છે ને, આ ડાયરેક્ટ આમાંથી ને આમાંથી સ્પીકરમાં લાગી જાય, લેપટોપની જરૂર જ નથી.
તો ચાલો વ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ અત્યારનો સવારમાંથી. જો અહીંયા પેકિંગ થવા મળ્યું છે અત્યારે, પ્રોજેક્ટર ને લેપટોપ ને બધું હકેલાવા મળ્યું છે. ને દીપાભાઈને અમારે બેને જવું છે. હું તમે કહેતા હતા રીંગણાનું,
અભી રીંગણા લઈને નીકળ્યા, મેં કીધું બતાવી દો કન્ટેન્ટ છે એમ તો.
તમારે રીંગણા છે કે નહીં ભરતભાઈ અત્યારે?
પણ નથી, એમાં શું છે, રીંગણા અને ઓલું
જો લઈને આવ્યા રીંગણા.
શીબડા વેલા બે હાલર વાવ્યું હતું ને, એટલે શીબડા વેલા ક્યાં રીંગણામાં
હા, આ તો મસ્તીના દેખાવડા રીંગણા છે. હું રૂપાણા ગરમા ગરમ લોચો બની ગયો છે.
રૂપાળા.
તો ચાલો પહેલી ડીશ જ આપણે લઈ લેવાની છે. કેમ કે ઓ હે
ઠાકોરજીને પહેલી ડીશ ધરી છે.
હે
ઠાકોરજીને કહો પહેલી ડીશ ધરી છે.
હા, એ જમાઈને ધરો, ઠાકોરજીને ધરો, બે એક જ છે.
એમ જ કહેવાય ને તુલસી.
હું પેલા જમાઈને આપવાનું,
પેલા ભગવાન જમાઈને નહીં, પેલા ભગવાન ધરજો ઈ કે.
એ કે તમે ભગવાન બે હશે ને કોઈ દિવસ ભગવાનની ભેરા સિવાય જમતા
તો પેલા એ ધરી ગયો ને પછી એનું મને આપો એટલે મારા પ્રસાદ થઈ જાય.
ધરાઈ ગયો.
હા, તો મને એ જ આપજો એટલે મારા પ્રસાદ થઈ જાય. તો ચાલ, આ જો આગળ વીડિયો ચાલુ હતો ને એમાં જ આ ભાઈ બોલતા હતા મારે નથી ખાવું ને, એટલે હજી એને હા એનો વીડિયો ચાલુ થયો ને.
અરે ખાલી સાખું છે, ખાવું છે, શાકવાનું છે, ખાવાનું નથી, શાકવાનું છે.
હવે તો હું તો આમ કહું કન્ટિન્યુ રાખી, આ શાકે છે કેટલો ને બધાને ખબર પડે.
આઈ જા પરોઠા.
પરોઠા તમે ખાઓ, આલુ પરોઠા કાલ સાંજે બનાવ્યા હતા, પણ સાંજે આપણે અહીંયા નહોતા. અને આજ સાંજે પણ આ લોકો છે ને આપણે અહીંયા નથી, આજ સાંજે આપણે બહાર જવાનું છે પ્રસંગમાં. તો ચાલો લોસાને શ્રી હરી કરી.
અમારે હાટો રોકાણ
હે,
તમારે હાટો રોકાણ.
પ્રસંગમાં જવું પડે તો જવું પડે ને ભાઈ, સવારમાં કાંદાનું હોય. તો લોચાનો પ્રોગ્રામ ચાલુ છે હવે. ચાલો તો હવે હું નીકળું છું. પરેશભાઈ, મજા આવી તમારા ફામે રોકાવાની. જય શ્રી કૃષ્ણ. આવું નવું પાછું થોડાક સમય પછી ગોઠવતા રહેજો, બહુ વહેલું નહીં, 1-2 મહિના જવા દેજો. હવે પ્રોગ્રામ ભલે કરો પણ રોકાવાનો 2 મહિના જવા દેજો, 2-3 દી રોકાવા એવો પ્રોગ્રામ કરવાનો.
અમે સીધું
જાનું તારે આવું નથી ને અભી, તું એમાં આવે.
હે ચંદુ મામા, ચંદુ મામા હારે વયો આવજે. તો જઈએ આપણે હવે ઓફિસે ડાયરેક્ટ સીધા, અને આ લોકો સીધા ઘેરે જશે. હવે ટાઈમ થયો છે 1:10 અને ઓફિસેથી નીકળી ગયો છું, પણ જવાનું છે પાછું ફામે. ફામે આજ લાસ્ટ લંચ છે આમ તો. બપોર પછી પાછું એક પ્રસંગમાં જવાનું છે, એટલે ગુલાબને પછી સાથે જ લેતા આવે, એને તૈયાર બિયાર થવું હોય. આપણે તો સવારમાં મસ્ત કપડાં પહેરી લીધા છે. ને અભિને અભી લગભગ વયો ગયો છે, પણ એના ચંદુ મામા કાલે આવ્યા હતા ને એની સાથે સવારમાં લગભગ સીધો ઘરે આવી ગયો. બાકી ખબર નથી, આગળ ફામે જઈએ પછી ખબર પડે. 1:20 પહોંચ્યા છે અહીંયા ફામે, અને હા, તો કંઈક અલગ નજારો છે અહીંયા.
આ પાર્લર શરૂ
હવે રૂપાળું ક્યાં ક્યાં હવે હાહુ થવાના ક્યાં છો?
મારા બેનને લઈ જવાના છે ને તમારા કંકુ પગલામાં.
હા.
પેલા એને ફેશિયલ કરી દીધું.
અચ્છા, ફેશિયલ ચાલુ છે.
ફેશિયલ શરૂ છે, હવે પાર્લર અહીં શરૂ કરવું છે.
હા, અહીંયા હાલે તમારા ઘરના ઘરના, પણ અહીંયા પાર્લર ચાલુ કરો ને તો નુકસાની જાય, ખબર છે?
આનું રિઝલ્ટ બહુ સારું છે.
શું નામ છે?
Wastage company.
Assure Insta Glow facial kit. વાહ.
એનું રિઝલ્ટ બહુ સારું છે.
એ તો ખબર પડી જાય આગળ રિઝલ્ટ.
કોઈને લેવું હોય ને તો રંજનબેનનો કોન્ટેક્ટ કરો.
અરે.
મમ્મીને જોઈ આવો તમે, મમ્મીને જોઈ
એ તો મને એમનું બીક લાગે છે. હું જો આર્ય, આજ કઈ કોઈ કવર આવ્યો નથી ને બેન? હે, આજ રોતી હતી તું?
અમને
આજ નથી રોઈ ને?
એણે અમને કવરાવ્યા છે.
આર્યા કોઈ દી ન કવરાવે. આર્યા ડાઈ છોકરી છે. તમે બે કવરાવો, તું કવરાય. જો મોઢું કેવું કર્યું, જો તો, જો તો મોઢું કેવું ચડાવ્યું છે.
દા નથી.
આર્યા આર્યા કેવી દાંત કાઢે? હેનો દા?
પકડા બધી આઉટ થઈ જાય ત્યાં નો દેવો પડે.
નો જ દેવો પડે ને, નાની છે થોડી તમારે જોડી છે કા આર્યા?
એટલે બીજું ભણે છે.
ગમે એટલું ભણતી હોય છે તો નાની ને.
દેતા દેતા.
રોટલા બપોરે અડદની દાળ છે કે બીજું કઈ?
બટેકાનું શાક, ઘરની સોળી સોળીનું શાક છે.
ચોળી બટાકાનું શાક. આ સંભારો છે. શું છે આમાં? એક તો મરચા, બટાકા, ગાજર, ઓકે, અને મઠા, રોટલા, ભાખરી, પાપડ, છાશ.
ગાજર, મરચા, ગાજર ને બટેકા.
અભી કઈ ગયો? સંધુભાઈ આવી ગયો. તો અહીંયા હું એકલો છું. પરેશભાઈ કોને શું છું આમાં? ઓહો, ધોળી થઈ ગયો એવું લાગે. કેમ એમ લાગે?
વજન ઘટી ગયો હતો.
વજન તો વધ્યો. અહીંયા ફાર્મમાં આવીને 400 ગ્રામ વજન વધી ગયું, એ ખબર છે?
બીજું કઈ વાંધો નહીં. અને આ અત્યારે જો મોઢામાં મેલ નીકળી જાય 500 ગ્રામ ઈ ને બધા દાણા.
એટલે 500 ગ્રામ મેલ હતો. એ તો ઠીક, પણ કેમ કોઈ નથી એમ હું કહું છું.
ઓલા ટોયલેટમાં ગયો, કોણે દરવાજો ખુલ્લો મૂક્યો હતો?
ખબર નહીં.
એ
ત્યાં ટોયલેટમાં હું કામ છે? તું કોકને કેમ તોય તને કરાવી દે. એ એમ એમનો પકડાય જાનું હાથ મોડાઈ જાય. હું તેડવાનો છે.
તેડો એમ એને.
આમ.
એન મમ્મીને ભાળી ગયો.
ન્યાય નથી ભાઈ ભૂમિ.
જોઈ લે, આમાં પછી ક્યાંથી આવવાનું નામ લે?
હું હિસકાવું છું જો.
હું ક્યારનો કહું જાવું જાવું, તું બી નથી થતી.
એટલે એને બહુ ઈચ્છા નથી લાગતી.
જતો એને બાએ હિસકાવી, બસ તમે હિસકાવો છો.
હા, બીજું આ લાભ નથી, નાની રહે ને મારે.
જોઈ લે, આ જોઈ લે, જેઠાણી દેરાણીને માથું કસરે, અહીંયા ભાભી નણંદ ને હિસકાવે, બધું અજબ ગજબ છે હો.
હવે આવો
એમાં શેરડીયામાં જોવા મળે હો પાછું.
હે,
હા, ક્યાંય જોવા ન મળે.
આ ઘેરે જવાનું મન નથી થતું.
જાવું તો જોહે જ ને, નકર.
ખીચડી ખાવી છે, રોટલીમાં ચટણી.
હાલો ઊભા થાવ જાનુબેન, મોટું થઈ જાય. હાલો પછી 3 ને માથે 5 થઈ ગયા, 3 વાગ્યાનું કીધું તો. હાલો હાલો, 2 દિવસ નહીં, આમ તો 3 દિવસ કા ત્રીજો દિવસ છે ને અહીંયા.
બે રાત ને બે દિવસ.
ઓકે, તો 2 3 હા ઠેલો લઈને મૂકવા.
આવશે બેની આવશે, કાગળ પત્ર લખજે, ભૂલી ન જાતા મને.
નહીં ભૂલે તમને થોડા ભૂલાય, હિસકા હિસકાવે ને ભૂલાય.
સાસરીએ સાસુ વળા વે આસુ, ભૂલી ન જાતા મને.
ભાવે ભાતું
હાલો
હજી એકાદી કડી હોય તો કેમ મજા આવી.
ભેગું નહીં. નથી આવું ભાઈ.
હાલો મહેમાન. ના રે ના, મારું વેલા આવો, મેકવા જાય તો વેલા આવો.
આવજો ગુલાબેન. જાનો આવજો બેટા.
હાલો આવજો હો.
જાનો હજી બે દિન રજા છે, રોકાવા આવજે.
આવજો જાનુબેન.
જાનો બે દિવસની રજા છે, રોકાવા આવજે.
હા સોનલ, આ એક ગાડી મૂકતા છે.
હવે વેકેશન નો કાર્યક્રમ પૂરો.
આર્યા ક્યાં ગઈ? આર્યા, આર્યા ક્યાં ગઈ? હેલ હેલે, તાર નથી આવું? હેલની દિવાળીનો હોમવર્ક બાકી છે હજી. સારું કરીને આવજો હો. જો હવે છે ને ઘરે જવા નીકળી ગયા છે. 3 દિવસ ફૂલ મજા મસ્તી કરી અને હવે રેગ્યુલર લાઈફ ચાલુ થઈ જાય.
ટૂર પૂરી 3 દિવસ.
જો કે લગ્નગાળો ચાલુ થાય એટલે ઓફિસ જાવું, તૈયાર થઈને પાછા લગ્નમાં જાવું, ઓફિસ જાવું, લગ્નમાં જાવું, એવું ચાલુ રહે લગભગ. હજી તો જો કે કંકોત્રી નથી કોઈને એવી, પણ કંકોત્રીની સિસ્ટમ નીકળી ગઈ ને, વોટ્સએપ વાળું થઈ ગયું ને, એટલે અઠવાડિયું અગાઉ જ આવે. હવે બહુ વહેલું ન આવે કા, એ આમ એક રીતે સારું ગયું.
સારું.
હજી એક લગન રહે ને.
ક્યાં?
આમાં કાંતિ દાદા ન્યા.
કાંતિ દાદા અહીંયા આજે એક દેહમાં લગ્નમાં જવાનું છે, પગર ખાશે ને તો દેહમાં જવાનું છે. તો આવે જનું ખાતર હો મારા મામા અહીંયા.
હમ. હમ.
હે, એ તો વાર છે જોકે. જોઈએ, ચાલો તો હવે જઈએ ઘરે અને ઘરના ડેઈલી વ્લોગ ચાલુ કરી દઈએ પાછા આજથી. નમસ્કાર મિત્રો, કેમ છો બધાય? મજામાં? આજે ઘણા દિવસ પછી મતલબમાં કે વેકેશન પૂરું થયું, ગામડાની મોજ, ફાર્મની મોજ, એ બધું પતી ગયું. હવે રેગ્યુલર બેક ટુ વર્ક, કામે ચડી ગયા છીએ આપણે અને રેગ્યુલર ઓફિસ ટાઈમ થઈ ગયો છે ચાલુ. આજે ઓફિસે થોડોક ફ્રી હતો ને તો થોડીક તમારી સાથે વાત કરવાની ઈચ્છા થઈ. વાત કરવી હતી એક બેનની, એક નાની ઉંમરની મારી નાની બેન જે છે, ઇન્સ્ટામાં મને મેસેજ આવ્યો, આપણા વ્લોગ જોવે છે, આપણા વ્લોગમાં કોમેન્ટ કરે છે, ક્રિજા મોણપરા.
બહુ દાખલો લીધા જેવા બેન છે આ. તે બેનની વાત કરું ને તો હું પહેલાં તો એવું છે ને, મારા માટે એવું વિચારું કે મને આ પગ દુખે છે ને, જે બે ઓપરેશન કરાવ્યા અને લગભગ 2-2.5 વર્ષ થઈ ગયા, થોડુંક થોડુંક દુખતું દુખતું વધારે દુખે અને પાછું ઓપરેશન કરાવ્યું, થોડોક સમય ન દુખે ને પાછું દુખતો થાય ને પાછું બીજું ઓપરેશન કરાવ્યું, પાછો ન દુખે ને પાછો દુખતો થાય ને, એટલે થોડીક મને એવી આમ અંદરથી પેલી ફિલિંગ આવવા મળી કે હવે સાલું નહીં સારું થાય, હવે મારે કાયમિક આવું રહે, હું ક્યાંક જાઉં તો આ રીતે લંગડો લંગડો ચાલુ, ક્યાંક મારે કંઈ કામ કરવું હોય તો ન થાય, દોડવું હોય તો ન દોડી શકાય, મારા બિલ્ડિંગમાં ઉપર ચડવું હોય તો ન ચડી શકાય, ગાડી ચલાવી લાંબા રૂટ પર તો ન ચલાવી શકાય, એટલે મેન્ટલી ડિસ્ટર્બ થઈ જાય થોડીક વાર. ક્યારેક વિચાર ચડી જાય ને તો મેન્ટલી ડિસ્ટર્બ થઈ જાય. ત્યારે આ બેન સાથે વાત થઈ મારે આવા સમયે. ક્રિજા મોણપરા નામ છે એમનું. તો એ કવિતાઓ લખે છે, લેખ લખે છે સારા સારા, અને પુસ્તકો લખે છે. એ પુસ્તકો લખે છે એ વાંચીને આપણે મોટિવેશન થયા કે એવું કંઈ નથી, પણ એમના વિશે થોડુંક જાણીને મોટિવેશન મળ્યું મને. હા, હું તમને જણાવું કે શું કામ મળ્યું. હવે બેન છે ને, હાથે અને પગે પેરાલિસિસ છે, નથી હાથે લખી શકતા કે નથી ચાલી શકતા. એમ છતાં એમણે પોતે 3 બુકો લખી છે. ગૂગલનો કંઈક ઉપયોગ કરીને, મને નથી ખ્યાલ, એમણે મને કીધું, સોરી હું ભૂલી ગયો, પણ એ રીતે એમણે 3 બુકો પોતે લખી છે અને પ્રકાશિત પણ થયેલી છે. તો કઈ કઈ બુકો લખી આગળ તમને ડિસ્ક્રિપ્શનમાં જણાવું, લખી દઉં આગળ. પછી એમની ઇન્સ્ટા પર આઈડી છે કવિશાની કલમ. બહુ સારા એવા સ્લોગનો હોય, બહુ સારી એવા મોટિવેશન લાઈનો લખેલી હોય એમણે, અને વાંચો ને તો મજા આવે એકવાર. તો આ બેન એક આપણા સમાજ માટે દાખલો છે, એવા માણસો માટે કે જે પોતે પોતાના શારીરિક ખામીઓના કારણે મેન્ટલ ડિસ્ટર્બ થઈ ગયા હોય, તેમના માટે ખરેખર એક ઉદાહરણ છે. તો પ્લીઝ તમે પણ એમની ઇન્સ્ટા આઈડીને ફોલો કરજો. આ વાત છે ને મારે બેન સાથે અઠવાડિયા પહેલાં થઈ હતી, પણ હું એવું વિચારતો હતો કે ભાઈ થોડોક ટાઈમ મળે ને વ્યવસ્થિત ત્યારે હું તમને આ બધી વાત જણાવું. તો thank you ક્રિજાબેન મોણપરા, તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમારો બ્લોગ જોવો છો તેના માટે, અને તમારા ઇન્સ્ટા આઈડી હું પણ હવે ફોલો કરું છું અને રોજે રોજ તમારો ઇન્સ્ટા માં જે કોઈ લેખ આવે અથવા તો જે કોઈ મોટિવેશન લાઈનો લખેલી તમે હોય એ પણ હું વાંચું છું. તમારો આવું જ્ઞાન આપવા બદલ very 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 thank you.
જ્યારે કવિશાની કલમ એટલે ક્રિઝાબેન સાથે વાત થઈ ને ત્યારે એણે એવું કીધું હતું કે મહાદેવ પર શ્રદ્ધા રાખો, શંકા નહીં, ત્યારે જીવનના દરેક કામ સહજ બની જશે. તમે જે માગ્યું હશે તે મળશે જરૂર, પણ ફક્ત એ સમય મહાદેવ નક્કી કરશે. તો આ એક બહુ મસ્ત એણે લાઈન લખી હતી, એ મને એણે શેર કરી હતી. એ શ્રદ્ધાનો શક્તિ સ્ત્રોત કરીને એક એણે ટાઇટલ આપ્યું હતું. પોતે મહાદેવના ભક્ત છે એટલે કદાચ આવું સારું એવું મહાદેવ એને સુઝાવતા હશે. આ એક વાત કરવી હતી મારે. મળીએ પછી. જો હવે છે ને 6:30 વાગે જાનુ ને ગુલાબ બે આવી ગયા છે. અહીંયા અમારી ઓફિસ આવી ગયા હતા ને અહીંથી સીધા નીકળવાનું હતું ને એટલે પછી અભિને કીધું કે મૂકી જાય, એટલે એ મૂકી ગયો છે. હવે જો મુના મામા આગળ આવે છે અને મુના મામાને બે મામી હતી, તો ચારે નીકળીએ પછી.
એકલા પાસે.
પાંચે હાથને ગણવાનું કાં ભૂલાઈ જાય તું તો આવું. તો જઈએ અત્યારે હોટલ છે ટેરા ટેરા હોટલ. એનું નામ કેવું વાળું, નામ કેવું ગજબ નહીં, ટેરા ટેરા હોટલ.
અલા અલા, હા તો હાલો, હું હાસી હતી. અભી હાસુ બે અભી જ કીધું ટેરા ટેરા ઓર્ડર, તો હું હાસી.
હા હા,
બાબા, અલા રાકેશભાઈ કહેતા હતા બહુ સારું સૂપ મળે ઈ જ ને.
એ નથી ખબર મને.
પૂછો.
એ નામ ટેરા ટેરા હોટલ કીધું તેણે તેથી.
એવું ક્યાંક જ કીધું હતું.
હા હા, આગળ જાય પછી ખબર પડે. હાલો, મુના મામા અહીંયા બાઇક લઈને આવવાનું કીધું છે, તો અહીં ક્યાંક મૂકી દે આગળ.
હા, એવું.
આવી ગયા. હાલો, જો જાનુબેનના ટેબ્લેટનું કવર પણ આવી ગયું છે. તો ટેબ આવી ગયું ને કવર આવી ગયું. જાનુ thank you તો કયો તમે.
તું ન્યા મેં ન્યા કીધું.
હે હે નહીં, પણ એ તો ટેબ્લેટનું કીધું, કવરનું થોડું કીધું હતું.
એ બધી હારે જ આવી ગયું.
બધું હારે જ આવી ગયું. વાહ, મસ્ત કવર આવ્યું છે, સુપર કલર છે જાનુ.
અહીંયા મારો ફોટો રાખેલો.
અરે વાહ, એમાં કાર્ડ રાખવાના બધા અલગ અલગ કાર્ડ બધા, ક્રેડિટ કાર્ડ ને ડેબિટ કાર્ડ ને બધા.
હું રાખવાનું હે ના કાર્ડ હે મને લઈ આવી દેજો, તો કરી દેજો.
હે તો અત્યારે 9:35 આવી ગયા છીએ આપણે ઘેરે. અને વિજયભાઈની ગયા છે એના શાળાને ત્યાં, અને ત્યાંથી કંઈક પ્લાનિંગ બન્યો છે, બહાર ગયા છે. હવે જાનુબેનનું ટેબ્લેટ હવે જો મસ્ત એ રેડી સાફ છે, હવે મૂકી દે નહીં નખરા વધારે હોય પાછા બેનના.
એ સાફ નથી, સાફ નથી તો નથી,
સાફ નથી નથી તે નથી. મૂકી દે, મૂકી દે. કેમેરો ક્યાં છે? એ બાજુ મૂકજે, આમ સીધું ઊંધું મૂક્યું
ઊંધું કાંઈ નથી, સીધું જ છે.
તો ત્યાં જ કેમેરો નથી આવતો, ત્યાં છે તો વાંધો નહીં.
એટલે
કેમ ને કેમેરો જ નથી આવતો ત્યાં.
જાનો, આ કવર છે ને, એમાં એ મેગ્નેટ હોય, મેગ્નેટ, લોહી ચુંબક, ખબર છે તને? કાઢી દઉં?
હમ, કાઢ દે.
તોડવું પડશે, પણ તોડવાનું કંઈક જોયે.
જા તો ભી કાતર લઈ જાય.
જાતો સીધી કેવી કામ છે.
પણ હું તમારો વિડીયો.
હા હા, લઈ જા, લઈ જાઓ.
નહીં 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 નીકળે જાનું, રહેવા દે. ન નીકળે, રહેવા દે, નહીં નીકળે. આને ક્યાં નિહાળી બતાવી?